પ્રયત્ન રહેશે.
Jamnagarમાં જીવદયા પ્રેમીની સતર્કતાના કારણે સસલાઓની ગેરકાયદેસર હેરાફેરીનું મોટું કૌભાંડ પકડાયું છે. કોલકાતાથી જામનગર સુધી ટ્રેન મારફતે સસલાઓની ક્રૂર રીતે હેરાફેરી કરવામાં આવી રહી હતી. મોડી રાત્રે જામનગર રેલવે સ્ટેશન પર રેલવે પોલીસ અને જીવદયા પ્રેમીઓની ટીમે એક શંકાસ્પદ પાર્સલની તપાસ કરી, જેમાંથી લોખંડની જાળીવાળા બોક્સમાં ઠાસી ઠાસીને ભરેલા એંસી સસલા મળી આવ્યા. આ ક્રૂર હેરાફેરીમાં આઠ સસલાઓના મોત નિપજ્યા હતા. તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે કે આ પ્રકારની હેરાફેરી સપ્તાહમાં ચારથી પાંચ વખત નિયમિત રીતે થતી હતી. પાર્સલ મંગાવનાર વ્યક્તિનો સંપર્ક કરવામાં આવતા તેણે પાર્સલની માલિકી નકારી કાઢી હતી. બચી ગયેલા સસલાઓને માછલીઘર ખાતે સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના દર્શાવે છે કે દરિયા કિનારે થતી નશીલા પદાર્થો અને સોનાની દાણચોરી ઉપરાંત હવે પ્રાણીઓની ગેરકાયદેસર હેરાફેરી પણ મોટા પાયે થઈ રહી છે.
કલકત્તાથી અમદાવાદ અને અમદાવાદથી જામનગર જંકશન પર આ લોકો ઇલીગલ સસલા લાવે છે અને એમને કટિંગ કરી અને અલગ જગ્યાએ એ લોકો અલગ અલગ જગ્યાએ એ લોકો ખા એના ખોરાક માટે મોકલે છે. ગઈકાલે અમને બાતમીના આધારે અમે સર્વોદય એટલે કે જમ્મુતાવી એક્સપ્રેસ અને ઇન્ટરસિટી એક્સપ્રેસમાં પોલીસને સાથે રાખી રેડ કરતા અમારી પાસે ચાર કન્ટેનર અમે પકડેલ છે, જેમાં અમને એકસો ને બાસઠ જીવો જે ઇલીગલ કોઈ પણ સરકારી પરમિશન વગર ખૂબ જ નાની જગ્યામાં, જેમાં આપણે ઉંદેડા પકડીએ એટલી નાની જગ્યામાં એ સસલાઓને પૂરી લાવે, જેમાં સાત સસલાઓ એ જીવ ગુંગળાઈ જતા મૃત્યુ પામેલ હતા અને જેમના નામે મોકલેલ હતા અને જેમણે મોકલેલ હતા એ કોઈએ પછી જવાબદારી લીધેલી નથી અને એમને એ વસ્તુ કન્ટેનર લેવા બી આવેલ નથી અને પોલીસને એવી જાણ કરી દીધી કે આ તમે જીવદયા પરિવારને સોંપી દો, અમારે આમની પરમિશન અમારી પાસે છે નહીં.